ઉમેદવાર મિત્રો, અંતે વિદ્યા સહાયક ભરતીનું જાહેરનામું જોવા મળી રહ્યું છે. લાંબા સમય પછી વિદ્યા સહાયકમાં પરિપત્ર જોવા મળી રહ્યો છે. જગ્યાઓ વધારો કરવા અને જગ્યાઓ મંગાવવામાં આવી રહી છે. મિત્રો, 2750ને બદલે વધુ જગ્યાઓ તમને જોવા મળશે. કંઈ ના કંઈ ઘણા એવા ઉમેદવારોને અહીંયા સીધો ફાયદો જોવા મળવાનો છે. મહત્ત્વની અપડેટ આપવાનું છું, અંત સુધી જરૂરથી માહિતી પરિપત્ર છે એ નિહાળજો. જે મહત્ત્વનો પરિપત્ર આપ્યો છે, જે 3 દિવસની અંદર તમારી જે સંપૂર્ણ પ્રોસેસ છે એ પૂરી કરવામાં આવશે. તો મિત્રો, મહત્ત્વની અપડેટ શું છે એના પહેલાં મિત્રો, ટેલિગ્રામની વોટ્સઅપ ગ્રુપ અથવા ચેનલ ઉપર નવા આવેલો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. દરરોજની શૈક્ષણિક લગતી અપડેટ તમને જોવા મળી જશે. તો તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, જે તારીખ પણ આપેલી છે 24/6/2024, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી અમરેલી. તો મિત્રો, આ પરિપત્ર છે બધે મૂકવામાં આવી રહ્યો છે ખાલી જગ્યાઓ માહિતી મોકલવા બાબતે. તો ઉપરોક્ત વિષય તેમજ સંદર્ભના અન્વયે જણાવવાનું કે નીચે મુજબ સામેલ જે મુજબ ખાલી જગ્યાઓની જે કોષ્ટક છે મિત્રો, જેમાં 1થી 5ની ખાલી જગ્યાઓ મંગાવવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ વિષય છે, જેમાં 6થી 8ની પણ જોવા મળી રહી છે. હવે મિત્રો, વાત કરીએ કે 3 દિવસની અંદર આની જે જગ્યાઓ છે મંગાવવામાં આવશે, માહિતી મંગાવવામાં આવશે અને પછી વિદ્યા સહાયકની ભરતીની પ્રોસેસ ચાલુ કરવામાં આવશે અને પછી જ ખબર પડે કે વિદ્યા સહાયકમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને કેટલી જે 2750થી વધુ ભરતી કરવામાં આવે તો કેટલો ફાયદો જોવા મળવાનો છે. કેમ કે ભરતીની જગ્યાઓ ખાલી હશે તો મિત્રો 2750 કરતાં પણ વધુ ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, આ પરિપત્ર તમે નથી જોયો તો આપણે ટેલિગ્રામના વોટ્સએપ ગ્રુપમાં મૂકી દઈશું, જરૂરથી જોઈ લો. જય હિન્દ, જય સંવિધાન.